નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસે બનેલા સર્કલને સનસિટી સર્કલ નામ આપી દેવા મુદ્દે તેમણે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં ઇલેક્શન વોર્ડ નંબર નવ અને દસના તમામ કોર્પોરેટરોએ તેમને સાથ આપ્યો હતો. આ સ્થળે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવાની ભલામણ કરી હતી, તેના પર વિચારવા તેમણે તંત્રને ધ્યાન દોર્યું હતું. વડોદરામાં ઝાંસી કી રાણી સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ જેવા સર્કલ હોવા જોઈએ, ન કોઈ બિલ્ડરના નામના સર્કલ હોવા જોઈએ તેમ તેમણે ઉમેર્યું હતું. તેમની આ વાતને સભાના ફ્લોર પર સિનિયર કોર્પોરેટર નીતિન ડોંગા સહિત સાથી કોર્પોરેટર ટેકો જાહેર કર્યો હતો. આ ઉપરાંત યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના વિસ્તારમાં લક્ષ્મીપુરા ખાતે ટાંકી બનાવવાની માંગ અંગે તંત્રનું ફરી ધ્યાન દોર્યું હતું અને વહેલી તકે આ માટે જમીન શોધાઈ જાય તે માટે સૂચન કર્યું હતું. ઉંડેરા ખાતે ખુલ્લી વરસાદી કાસને પણ વહેલી તકે અકસ્માતો બંધ થાય તે માટે બંધ કરવા તંત્રનું ધ્યાન યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દોર્યું હતું. તો વિસ્તારમાં વિકાસના કામ, અમીન પાર્ટી પ્લોટ પાસે શાક માર્કેટ ખસેડવાના તેમજ પ્રી મોન્સૂન માટે ખાસ બેઠક બોલાવવાના કામની પ્રશંસા પણ કરી હતી અને અભિનંદન આપ્યા હતા.
જેવી રીતે ઇલેક્શન વોર્ડ નંબર નવ અને ઇલેક્શન વોર્ડ નંબર દસની અંદર યસ કોમ્પ્લેક્સ પાસે આવેલું જે આ સર્કલ જે બનાવવામાં આવ્યું છે તે સર્કલ સન સિટીના નામનું સર્કલ બનાવવામાં આવ્યું છે. વારંવાર આ સર્કલ માટે જ્યારે ચારેય કાઉન્સિલર અને વોર્ડ નંબર નવના ચારેય કાઉન્સિલર, વોર્ડ નંબર દસના, એમ કરીને ટોટલ આઠ કાઉન્સિલરોએ જ્યારે આ સર્કલ માટે વિરોધ કર્યો હોય, કેમ કે કોઈપણ બિલ્ડરોના નામથી આ સર્કલ બનાવી દેવામાં આવે એ ક્યારેય યોગ્ય નથી. કેમ કે જ્યારે પૂર્વ પૂર્વ જે કાઉન્સિલર હતો, પૂર્વ સભાસદ હતા, તેમના દ્વારા પણ એ પારેશ્વર મહાદેવના નામનું સર્કલ બને, કેમ કે ગોત્રી વિસ્તારની અંદર જ્યારે પારેશ્વર મહાદેવ નામનું સર્કલ બને અને પારેશ્વર મહાદેવ જે પૌરાણિક મંદિર છે ગોત્રી વિસ્તારનું, તો એ મસ્તી એ મંદિરના નામ પર એ સર્કલ બને. સાથે ના કે એવું કોઈ સર્કલ બનાવવામાં આવે કે જ્યાં જેવી રીતે આપણે જોઈએ કે પહેલાં જ્યારે ગેંડા સર્કલ હોય, પછી બુલ સર્કલ હોય, એવી રીતે ખિસકોલી સર્કલ હોય તો પ્રાણીઓના નામે કરવામાં આવતા હતા. હવે જ્યારે બિલ્ડરોના નામે કરવામાં આવે છે, જેવી રીતે નીલંબર સર્કલ છે, હવે સન સિટી સર્કલ છે, એટલે આવનારા સમયમાં કોઈ સર્કલ એવી રીતે કોઈ બિલ્ડરોના નામે ન થાય તેના માટે આજના દિવસે અહીંયા રજૂઆત કરી છે કે જે યસ કોમ્પ્લેક્સ ગોત્રી પાસે જે સર્કલ બનાવવામાં આવ્યું છે એ સર્કલનું નામ પારેશ્વર મહાદેવ સર્કલ કરવામાં આવે. સાથે જ વિસ્તારની અંદર જેવી રીતે વાત કરું કે વોર્ડ નંબર નવની અંદર જે અમીન પાર્ટી પ્લોટની બાજુનો જે વિસ્તાર આવેલો છે, ઘણા સમયથી અમે રજૂઆત કરતા હતા. માન્ય ધારાસભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, સાથે મેયરશ્રી તેમજ સ્થાયી સમિતિના ચેરમેનશ્રી અને તમામ સભાશ્રી સભાસદશ્રીઓનો હું આભાર માનું છું કે જેમના માધ્યમથી આટલા સમયથી જ્યારે રજૂઆત કરતા હતા ને હવે જઈને જ્યાં શાક માર્કેટ જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારબાદ ત્યાં સ્પોટ એક્ટિવિટી માટે પણ જેવી રીતે માન્ય ધારાસભ્યશ્રીની તેની અંદર જે કાર્ય જોડાયેલું છે, તો ધારાસભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે વિસ્તારની અંદર પ્રી મોન્સૂનની જ્યારે બેઠક મળી હતી પશ્ચિમ ઝોન ખાતે, ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી કે ઉંડેરા વિસ્તારની અંદર જે પાણી ભરાઈ રહ્યું છે, જે ઉંડેરા વિસ્તારની અંદર જે વરસાદી કાસ આવી રહી છે, એ વરસાદી કાસ તદ્દન ખુલ્લી રહે છે અને તેના કારણે ભૂતકાળની અંદર પણ આવા બનાવો બન્યા હતા કે બાળકોની રિક્ષા પલટી ખાઈ જાય કે ડોર ટુ ડોરની ગાડીઓ પલટી ખાઈ જાય કે આવનારા રાહદારીઓને ત્યાં ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. તેને ધ્યાનમાં રાખીને ત્યાં આગળ કોઈ વ્યવસ્થા કરવામાં આવે કે ફેન્સિંગ કરવામાં આવે જેથી આ સલામત રીતે રહે. એવી જ રીતે ઝાંસી રાની લક્ષ્મીબાઈ સર્કલથી નંદાલય થઈને રાજેશ ટાવર તેમજ અજયનગર સોસાયટી, અજય સોસાયટી પાસે જે હરિનગર બ્રિજ પાસે આવેલો છે, ત્યાં ખૂબ જ પાણી ભરાઈ જાય છે. દર વખતની એ મોટી સમસ્યા રહેલી છે, તો ત્યાં આગળ પણ પ્રી મોન્સૂનને ધ્યાનમાં રાખીને ત્યાં વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે જેથી વિસ્તારના રહીશોને ખૂબ જે તકલીફ થાય છે તે દૂર થાય. એ જ આજના દિવસે સભાના માધ્યમથી માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને જાણ કરી છે.
શ્રીરંગભાઈ, ખાસ કરીને વાત કરીએ તો સભામાં સાથી કાઉન્સિલરો છે તેમના દ્વારા જે સર્કલની તમે વાત કરી, તો સર્કલની ડિઝાઇન પણ નક્કી કરવામાં આવી છે તેવી રીતની પણ વાત થઈ છે, શું છે સમગ્ર?
જેવી રીતે હું વાત કરું કે મ્યુનિસિપલ જીપીએમસી એક્ટ પ્રમાણે જે પણ સભાસદને પહેલી પ્રાયોરિટી આપવામાં આવે છે, એવી જ રીતે હું વાત કરું કે જ્યારે બે હજાર ઓગણીસની અંદર પૂર્વ સભાસદ શ્રી રાજેશભાઈ આયરે દ્વારા પણ આ રજૂઆત કરવામાં આવી હતી. આ પહેલી રજૂઆત જેની હોય એને પ્રાયોરિટી આપવામાં આવે છે અને જો પ્રાયોરિટીના લેવલે આવી રીતે કોઈ બિલ્ડરને આપી દીધું હોય તો એ ક્યાંય યોગ્ય નથી, કેમ કે સભાસદ એ કોઈ પણ હોય, પૂર્વ હોય કે અત્યારનો હાલનો હોય, એને પહેલી જ પ્રાયોરિટી આપવામાં આવે અને એને જ ધ્યાનમાં રાખીને આજના દિવસ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે જઈને આજે એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા સર્કલનું ડિઝાઇન બનાવીને આપી દેવામાં આવી છે. છતાંય બે બે ત્રણ ત્રણ રિમાઇન્ડર આપવા છતાંય જે લોકોનું જે મારા દ્વારા જે સૂચન કરવામાં આવ્યા છે, મને કોઈ જાણ નથી, પણ એની માટે જો બીજી ડિઝાઇન થઈ ગઈ હોય, કંઈ પણ હોય, જે પણ વિષય હશે તેને ધ્યાનમાં લીધો છે અને જે પણ વિષય વિસ્તાર માટેનો છે, ખરેખર અમે ખુશ છે કે આ સર્કલ હટશે અને આવનારું સર્કલ નવું બનશે. તો જે પણ ડિઝાઇન હવે આપવામાં આવી છે નવી, તે બદલ પણ હું તેમને, મેં હમણાં ડિઝાઇન જોઈ છે, તે ડિઝાઇન પણ ખરેખર સારી છે, એટલે હું તેમને આવકારું છું. પણ આ ક્યાંક ને ક્યાંક જે સભાસદોનું માન જળવાઈ રહે તેની માટે જ આજના દિવસે આ રજૂઆત કરવામાં આવી હતી અને ક્યાંક કમિશનર દ્વારા પણ જાણ કરવામાં આવે, કેમ કે કોઈ કાઉન્સિલર, કોઈ સભાસદ જ્યારે રજૂઆત કરતું હોય તો તેના વિસ્તાર માટે રજૂઆત કરતું હોય છે, ના કે કોઈ પર્સનલ રજૂઆત કરતું હોય છે. વિસ્તારના લોકોને ધ્યાનમાં રાખીને, વિસ્તારની લાગણી સાથે જોડાઈને આજના દિવસનો આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો.